હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને હખિયા રાખે. બધા દાયરાને સીતારામ ને રામ રામ. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. ખુશ રહો, સ્વસ્થ રહો ને એકદમ મસ્ત રહો. તો મિત્રો, હોળી વહી ગઈ ને પડવા આવી ગયા ને પડવા હમણાં વયા જાય, તો આપણે ગામડાના કરવાના છે પડવા. આપણા બ્લોકમાં કન્ટિન્યુ રહેજો. અમારા ગામડાના દંડિયા રેસ તમને બતાવીશ. અમારે બે ટાઈમ દંડિયા રેસ હોય, બપોર પછી હોય ને સાંજના હોય પાછી. બે જગ્યાએ દંડિયા રેસ થાય છે કોટડા ગામમાં. રોજ રોટલી ખાવા પૂગીએ. ભૂખ્યું હોય તો અહીં બિચારું વહેલું આવે, શિકાર ન જડ્યો હોય તો. મીના ખાવામાં પોયરું ફૂલ ભૂખ લાગી છે ને. બીતું બીતું ખાય બિચારું, જોવે હસલ થાય તો કે. જો કોઈના આંગણામાં હોય આવું ઝાડવું તો કોમેન્ટમાં જણાવજો. બાકી જો આપણે તો છે જ જબર ઝાડવું. તો મિત્રો, બધાય ઝાડવામાં આપણે ફૂલ હવારના ખીલે અને જ્યાં આપણે આ ઝાડવું છે ને આપણા ફરિયામાં બહુ મોટું જબર, આમાં ફૂલ છે ને રાતના ખીલે, સાંજના બપોર પછી બપોર પછી જ્યાં ખીલે આ બધાય ફૂલડા રૂંઢે ને પાછા હાંજ થાય ને તો બધાય ખરી જાય. કલાકમાં એ ખરવા ચાલુ થઈ જાય ખીલા ભેગા. આ ફૂલ કેવા મસ્તીના, હા, બધાય અટાણે ખીલે. સવારમાં ખીલે ને બપોર પછી ખીલે અને કલાક બે કલાકમાં તો એ પાછા પડે ખરી જાય ને રાત થાય તો આખી ફૂલવાળી પથરાઈ જાય. જ્યાં ફરિયામાં બધી અને હાન થાય ને તો ફૂલની પથારી થઈ જાય. આ ફરિયામાં બધા ફૂલ થઈ જાય આવા સરસ રૂપારા, ખીલા ભેગા જ પડી જાય એમ, ટકે નહીં ઝાડવામાં. આ ઝાડવું જેવું છે ને કંઈક તો આમાં ચાલુ જ રહે ખરવાના. પહેલાં પાંદડા ખરી જાય, પછી પાછો ફાલ આવે, ફાલમાંથી પછી આ જે ફૂલડા હોય બધા ફૂલડા ખરી જાય.
ને બધા ફૂલડા કેવા મસ્તીના. હા, આ બધા ફૂલડા ખરી ગયા, પેલા બધા પાંદડા ખરી ગયા. અત્યારે જો આપ જોઈ શકો છો, એમાં તમને પાંદડું ક્યાં ક્યાંક જ જોવા મળે. હા, બાકી બધા ફૂલડા જ છે. આખી ડાળીમાં ફૂલ જ છે બધાયમાં. ને આ બધા ફૂલ જ રહ્યા ને ડાળખ્યા રહ્યા, પાંદડું એકેય નથી રહ્યું. જે ડાળમાં ફૂલડાના ફાલ નથી ને નવી છે ને એ જ પાંદડા હે, બાકી એકેય પાંદડું જ નથી. બહુ જબરું. હા, આ પાછું આ ઝાડવું પણ બહુ સારું શુદ્ધ. આ ભાગ્યે જોગે જ હોય આંગણે કોઈના ઝાડવું. ઉત્તમમાં ઉત્તમ ઝાડવું એટલે આ હવન. જો કેવડું જબરું હે, પાંદડું એકેય રહ્યું નથી, બધા ખરી ગયા. બધા ફૂલડા ખરી જાય ને પછી આ ઝાડવામાં આવશે દોડવા, મસ્તીના દોડવા આવે. હે, પછી બધા પણ દોડવા ખરી જાય ને એકય દોડવો નહીં રહે ને ત્યારે પાછા પાંદડાના નવા શરૂઆત થશે. ત્યાં સુધી તો એ આમને આમ જ રહે. તો ફાઇનલી મિત્રો આપણે નીકળી ગયા છે ઘરેથી ગામડે. આપણે તો અમારું મેન જે અમારા બાપ દાદાની ભૂમિકા છે કોટડા ગામ. તો જો આપણે જઈએ છીએ કોટડા તહેવાર કરવા. બે ત્રણ દીની રજા હોય તો એક એક દી બધે આપણી ફરીએ અને તહેવાર કરીએ. જો આપણે હવે ધીમે ધીમે જઈએ છીએ. આપણા બ્લોકમાં કન્ટિન્યુ રહેજો. તમારા ગામની દંડિયારીસ કેવી હોય, કેવા પડવા ઉજવો તો કમેન્ટમાં જણાવજો. અને અમારા બ્લોગ જોજો એટલે તમને ખ્યાલ આવે કે અમારા ગામની દંડિયારી કેવી હોય.
રામ રામ સીતારામ.
હાલો પડવા. હા
પરિવારમાં રહી ને
હા, પડવા બે દી હે, બે ચાર દી.
એક જ દી, કાલે તો પૂરો.
તમારા ગામમાં તો ઘણા બધા કરે,
અમારે પૂરા આવ્યો પંદર પંદર પાટા.
કારણ કે તમારા ગામમાં ઘણાય કરે. આજુ વખતે હવે કેટલા હોય. જો અમારા કોટડા ગામની ગલીઓ આકડવાળીઓ
છવ્વીસ હજાર છવ્વીસ.
મસ્ત ઢેલી વાવી મોરલા.
બલોની આંખે ને પાવડી બાટલા મારી
હા, ઓલે ખાય.
એમ ઓલી દવા કહી દો, ઓલી કહી દો, ઓલી મણ દવા મારી નાખતા કે તોય કાંઈ નહીં થશે.
હા, ચોખા ને ઘઉં ને ખાય.
અરે લીલો લીલો ધોબો તો અહીં થાય કે ઉપર ઊભો.
પૂછી દવા છાંટ નાખીએ ઝીંક લેતા.
દવા નહીં.
કોઈ દવાની જરૂર નથી. બે ઠેલી ઉરિયા જ નાખી દે હાવ.
આખી આખી બહુ ન મારે, બહુ કાં ઉગ્યા નાખી ખબર નહીં કાં જરૂર.
ને તો અમારે ઘરકું તો બાજરાનું વરહરી પડે.
હમણાં બે પાણી કાઢ્યા એમાં જ દેખાણો બાજરો.
એવો બદલો નહીં તો પેલા ન ગમે કઈ નહીં કરે.
નકર તો સાહ ને અંદર.
પાણી કાઢ્યા ને બે ત્રણ પાણી કાઢ્યા ને પછી.
સાદી.